તો Ahmedabad વાસીઓ માટે એક સારા સમાચાર છે. Ahmedabad ના પ્રહલાદનગરમાં food court ઊભો કરવામાં આવશે. પ્રહલાદનગર ઓનેસ્ટની બાજુમાં પ્લોટમાં food court બનશે. અંદાજે છ પોઈન્ટ છેતાળીસ કરોડના ખર્ચે food court બનાવવાની મંજૂરી અપાઈ છે. ફૂડ કોર્ટમાં ડાઇનિંગ એરિયા, પાર્કિંગની વ્યવસ્થા પણ કરાશે. ત્રણસો એકવીસ લોકો ફૂડ કોર્ટમાં ભોજન લઈ શકે તેવો food court બનાવાશે.
દક્ષિણ પશ્ચિમ ઝોન ટીપી સ્કીમ નંબર ત્રેવીસમાં વેજલપુર એફપી ત્રણ મ્યુનિસિપલ પ્લોટમાં food court બનાવવાનું આયોજન કરેલું. અંદાજિત અઠ્યાવીસ food court હશે, ડાઇનિંગ એરિયા હશે, toilet block, waste food compost machine હશે, ડ્રાય ગાર્બેજ બિન હશે, વેટ ગાર્બેજ બિન હશે, parking two wheeler, parking four wheeler. છ પોઈન્ટ છેતાલીસ કરોડના ખર્ચે આપણું ફૂડ કોર્ટનું કામ મંજૂર કરેલું છે.